જય માતાજી રાણાજી હાલાજી ગુનેરી કંપનીવાળા દાદાગીરીથી પોલીસ પ્રોટેક્શન લઈ ને આ જોઈ શકો છો તમે આવી ગયા છે કોઈ સરપંચને જાણ નથી થયેલ નથી અમે ખેતર પોતે મારો જ ખેતર છે મને જાણ કરવામાં નથી આવી ડાયરેક્ટ પોલીસ પ્રોટેક્શન લઈ ને સીધો પોતે આવી ગયા છે કામ કરવા માટે ને એ દાદાગીરી કરવામાં ઉકસાવવામાં આવે છે એવો ગેરવર્તન કરે છે એટલું એમાં દાદાગીરીનો રોષ ફેલાવવામાં કે ધમકાવવામાં આવે છે ને હું અમને કોઈ જાતની ખબર જ નથી અમે અહીંયા ખેતરે આવ્યા તો કીધું અમે જાણકારી લીધી હતી તમારો ફોન નથી લાગતો આવા ખોટા ખોટા બહાર કરે છે કોઈ જાતનો અમને ખબર જ નથી રાજશ્રી એપ્રિલ જેન્ટ્સવેર ના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સ વેર ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ કચ્છ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ